બીજા વર્ષે પછી અમને આ મંદિરની ગ્રાન્ટ ફાળવી 2.5 કરોડ રૂપિયાની કે મંદિર બનાવો. મંદિર અત્યાર સુધી ન બન્યું એનું એક બીજું કારણ એ હતું કે દાદા કોઈ સંજોગોમાં રજા જ નહોતા આપતા.
બરાબર.
અમારે સોલંકી પરિવાર ભેગા થયા હતા તો કે નો શું કામ આપે રજા? તો ભાઈ રજા દાદા આપતા હોય તો અમને ક્યાં વાંધો છે, અમે ના પાડી છીએ એવું તો છે નહીં, દાદા રજા આપે તો બનાવો.
હા બરાબર.
તો પછી અમે કહું છું ને, અમે આમ દાણામાં પૂછી તો એમને દસક વાર પૂછ્યું, કોઈ રીતે એકી દાણામાં વધાવો ન આપ્યો.
અચ્છા.
પછી કે તો ના જ પાડે છે, તો નાનું આપી દીધો. પછી કોઈ અમે પૂછતા નહીં કે મંદિરની ઈચ્છા નથી દાદાની.
હા બરાબર.
પણ રાજુભાઈ ધ્રુવ કે એક કામ કરો, દાદા ના શું કામ પાડે? હવે અત્યારના વૈજ્ઞાનિક યુગમાં ભણેલ ગણેલ વ્યક્તિ તો સમજે નહીં.
હા.
તો રાજુભાઈ ધ્રુવે કીધું કે હું લખી દઉં, અહીં તકતી જ નથી મારવી, તો આપ્યો રજા, કોઈની તકતી નહીં.
બરાબર. અચ્છા. હમ.
એટલે દાદાએ રજા આપી અને આ યાત્રાધામમાંથી 2.5 કરોડની ગ્રાન્ટ મંજૂર થઈ, એમાંથી આ મંદિર કરી છે.
હમ. બરાબર.
અને બાકી લોકોનું દાન આવે એમાંથી ગૌશાળા અને ગૌશાળાની વ્યવસ્થા કરી છે.
ગૌશાળા. અને લક્ષ્મણભાઈ, આ 21મી સદીમાં પણ અનેક આપણે પરચાને ચેતના જોવા મળે. ડિજિટલ યુગ છે, સ્વાભાવિક છે કે આમ ચમત્કારની કે વાત ન કરવાની, પરંતુ જાગૃત છે એને આપણે પ્રૂફ પણ કરવું છે. રણની વચ્ચે છે કે અનેક ભૂલા પણ પડતા હોય અને અમુક એવી ચેતના હોય, અમુક કામો આપોઆપ થતા હોય, એવો કંઈ ઘટના બનાવ હોય તો એક થોડીક યાદી કરો.
હા, રસ્તામાં પહેલી વાત તો હું મારાથી કરું, બરાબર.
હા.
જ્યારે હું 92માં ટ્રેક્ટર લઈને અહીંયા આવ્યો ત્યારે અમારા ગામમાં નકરા 3 ટ્રેક્ટર હતા. ટ્રેક્ટર બહુ ઓછા હતા, વાહન બહુ ઓછા હતા. એ વખતે મને દાદાએ એવું સપનું આપ્યું કે ગાયું ઘેરી લે, મને ઘેરી લે અને હું જાગી જાઉં.
હમ.
આ રીતનું સપનું આવ્યા કરે. એટલે મેં સવારે, અમારે દિલુ ભગત છે, મારા મોટા બાપુના દીકરા રામાપીરના ભગત, એને પૂછ્યું કે આ સપનું કેમ આવી રીતે ચાલુ રહે છે શું? તો કે ભાઈ એ વાસડા દાદાની વાત, એના દાણા આપણેથી જોવાય નહીં, તું અહીંયા રૂબરૂ જા.
હા.
પછી હું મોટરસાઇકલ લઈને આવ્યો, મને કોઈ અનુભવ નહીં રણનો. આમાં આવતા ખરા દર્શન કરવા, પણ ઉનાળે આવી અહીંયા આવવાનો ટાઈમ ચૈત્ર સુદ એકમથી પૂનમ, એ અરસામાં લોકો વધારે આવે દર્શન કરવા, કારણ કે એ સમય અનુકૂળ આવે.
હા.
રણ આખું હૂકું હોય, લોકો આવી શકે, એ સમય બરોબર રહે.
હમ. હા.
બાકી ચોમાસામાં ન આવી શકાય, દિવાળી પછી કદાચ રણ લીલું હોય તો ન આવી શકાય, વાહન ખૂંચાઈ જાય, આવું બધી તકલીફો ખરી. હવે એ આપણને તો અનુભવ હોય નહીં, એક શ્રદ્ધા જ જાગી કે દાદાએ જવું, તો હું અહીંયાથી મોટરસાઇકલ લઈને નીકળી ગયો.
ને.
પછી કુડાથી આગળ આવ્યો તો હરીમાં પાણી. હવે દાદાએ પહોંચવું કેવી રીતે?
પછી મેં કીધું દિવાળી પછીનો સમય હતો, છતાંય પાણી હરી જે ભાગ હોય ને નદી ભાગ જેવો, એમાં પાણી હોય, લીલું હોય, બધું રણ હુકાણું ન હોય દિવાળી પછી. પછી અગરિયાએ કીધું કે લક્ષ્મણભાઈ આ તમે જાઓ પણ પહોંચશો નહીં. મેં કીધું કેમ? મને કે આ હરી તો હાલો ને અમે તમને ટપાડી દઈ, હજી આગળ તમને પાણી આડું આવશે.
બરાબર.
મેં કીધું દાદાએ દાદા હવે એને સંકેત આપ્યો છે તો મને જવામાં શું વાંધો, આટલું કામ તમે કરી દો એટલે તો હું હાલ્યો જઈશ. કીધું મોટરસાઇકલ મૂકીને હાલીને જઈશ, પણ જવું છે એકવાર.
હમ.
પછી પાણી મને એ અગરિયાઓએ મોટરસાઇકલ ટપાડી દીધું. એટલે વરી પાછો કેશની ઓફિસ કહેવાય છે અહીંયા મીઠાઈ ઉદ્યોગવાળાની, અહીંયા પહોંચ્યો. તો અહીંયાથી અગરિયા કે તમે મોટરસાઇકલ અહીં મૂકી દો અને હાલીને જતા રહો, કે રણ લીલું છે, પહોંચશે નહીં. તો મેં કીધું બીજો કોઈ ઈલાજ? કે કાંઈ નથી બીજો ઈલાજ, અમારું ઓલું સાપરું રહ્યું અહીંયા સુધી મોટરસાઇકલ જાય છે, ત્યાં મૂકીને હાલ્યા જઈએ.
હમ.
કાંઈ વાંધો નહીં. અહીંયા પહોંચ્યો તો અગરિયા બે ત્રણ ભેગા થયા અને આવ્યા કે લક્ષ્મણભાઈ તમને ખબર નથી અત્યારે રણ લીલું હોય, વાહન ન જઈ શકે? મેં કીધું એવું તો મને ક્યાંથી ખબર હોય, અમે તો ઉનાળામાં આવી એટલે રણ સૂકું હોય એટલે અમને તો રોડ જેવો રસ્તો લાગે એટલે હાલ્યો આવ્યો.
હમ. હમ.
કીધું તો કે હવે એક કામ કરો કે તમને અમે અહીંથી કાઢી દઈ, પણ વળતા તમે ગડારાવાળો ચીલો છે ઝીંઝુવાડાનો, એ રસ્તો હંધાય પહેલો ચાલુ થાય.
હમ.
ઝીંઝુવાડાનો રસ્તો દિવાળીએ પહેલો ચાલુ થાય, પછી કુડાનો, પછી થાય કચ્છનો અને છેલ્લે રાધનપુર.
હા, બરાબર. બરાબર. હમ. રાધનપુર.
આવી રીતે ચારેય રસ્તા વારાફરતી ચાલુ થાય, એક હારે બધા રસ્તા ચાલુ નથી થતા. પછી અહીંયાથી હું અહીંયા પહોંચ્યો તો ગાયું જે સપનામાં દોડીને ભેગી થઈ જતી હતી એમ દોડી ભાંભોડા પાડતી આવી, હિંવરા પાડીને.
બરાબર.
આ શું બધું આપણને તો કલ્પના ન હોય કે આ સપનામાં આ રીતે, અત્યારે આ રીતે, આ છે શું?
હા.
પછી અત્યારે હાલ અહીંયા બાજાભાઈ છે, એ ત્યાં થાતી ભક્તિ, એ અત્યારે બાપુ છે, હયાત છે, એને તમે મુલાકાત લઈને પૂછી શકો કે આવું બનેલું, આ પુરાવો.
હમ. હા. હમ. બરાબર.
એટલે આપણે તો આપણો પુરાવો દેવાય ને, બીજા તો લાખો છે, એ બધું હું વાંચવા બેહું તો હાંજ પડે, પરચાનો કોઈ પાર નહીં હોય, તારે તો આ પબ્લિક આવતી હોય, એમને એમ કોણ આવે?
હા. હા. હમ. હા.
હવે એ બાજાભાઈને કીધું આ ગાયું હાંકો, આ કેમ આમ કરે છે? પછી એ ગાયુંને એકવાર કરીને મને અંદર લીધો. પછી મેં પૂછ્યું કે આ છે શું બધું? તો કે એક મહિનાથી નીણ નથી, ચરો થઈ રહ્યો છે.
અચ્છા.
અરે મેં કીધું બેટમાં ચરવા થાય છે ને, પણ કે ઓણ વરસાદ જ એ રીતનો થયો છે ને, જે ચરો અહીંયા સ્ટોક હતો, ગોડાઉન તો છે નહીં, બધો પલરી ગયો, ખાતર થઈ ગયું.
હમ. હા.
હવે બેટમાં ચરવા થયું નથી, વરસાદ ખેંચાયો એટલે બધું ઉગીને બળી ગયું, તો ગાયો ખાય શું?
હમ.
મેં કીધું તો પણ કહેવાય ને, તમારે સમાચાર દેવાય, અમે નીણ પોગાડે ગમે ત્યાંથી ગામમાં અમે માગવા જાત, પણ કે તમે પહોંચાડો ક્યાંથી? મેં કીધું કેમ? કે તમે આવ્યા કેવી રીતે એ કહો. હું તો લીલામાં બધે અગરિયા કાઢી દીધા એટલે તો કે વાહન કેવી રીતે આવે? એ વાત સાચી, આ મને અનુભવ નહોતો કીધું.
બરાબર.
તો હવે આ ગાયોને બચાવી કેવી રીતે? તો કે એ હવે તમને દાદા હુજાડે એમ કરો. કાંઈ વાંધો નહીં, તમે છૂટી ગયા દાદા ઉપર મૂકીને. તો આપણી ફરજ બને છે જો ગાયો આવી રીતે ભૂખી.